ત્યાં સિવિલ હોસ્પિટલમાં મહિલા ડોક્ટરને દર્દીએ હોવાળ પકડીને માર મારતા હોબાળો થઈ ગયો હતો ડોક્ટર નાયકે જણાવ્યું હતું કે આશરે દસ વાગે લિંબાયત પોલીસ સ્ટેશનથી સાયકિક પેશન્ટ લિંબાયત પોલીસ સ્ટેશનથી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે લાવવામાં આવ્યો હતો આ દર્દીની સારવાર ચાલુ હતું એ દરમિયાન અન્ય એક તબીબ બીજા દર્દીને સારવાર કરી રહ્યા હતા આ દરમિયાન સાયકિક પેશન્ટ મહિલા તબિયત પર હુમલો કર્યો હતો

અને એ એમની સાથે એની માતા હતી અને એ સાયકેટ્રિક પેશન્ટ હોવાને કારણે મારતો હતો એ દરમિયાન આંખ વિભાગની એક રેસિડેન્ટ બીજા અન્ય પેશન્ટને ચેક કરવા માટે આવેલ એ એમનું કામગીરી ચાલતી હતી તે દરમિયાન સડનલી આ સાયકેટ્રિક પેશન્ટે એમના પર કંઈ વાળ ખેંચ્યા અને ધક્કો માર્યો ને એવી ઘટના બની મને જાણ થતાં તાત્કાલિક હું અહીંયા કેઝ્યુઅલ ખાતે આવી ગયો અને ખટોદરા પોલીસ સ્ટેશનમાં જાણ કરતાં પીએસઆઈ અને એમનો સ્ટાફ પણ આવી ગયો અને અહીંયા અમારા સિક્યુરિટી ઓફિસરને બધા હાજર છે અને અત્યારે ફરિયાદ લેવાની કામગીરી ચાલુ રહી છે અહીંયા વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવાની જરૂરિયાત છે તો તે મુજબ વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવામાં આવશે તદઉપરાંત અહીંયા પરમનન્ટ પોલીસ કર્મી કેઝ્યુઅલટીમાં રાઉન્ડ ધી ક્લોક બબ્બે રાખવાની રજૂઆત આજ રોજ સીપી સાહેબને અમે કરેલી જ છે મેં અને સુપનેટ મેડમ સાથે રહી ગઈ